ગુજરાતમાં કહેવત છે કે કદમ જેના અસ્થિર હોય એને રસ્તા જડતા નથી અને અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી. આવું જ કહેવત ખરા અર્થમાં સાર્થક સાબિત કરી બતાવી છે. અમરેલીમાં ચક્કરગઢના ખેતી પર નિર્ભર ખેડૂત પુત્રે મહેનત અને બુદ્ધિથી નવી સિદ્ધિઓ હાંસલ કરીને સાયકલ મેન્યુફેક્ચરિંગ બિઝનેસના માલિક બન્યા છે. ત્યારે શું છે આ ખેડૂત મિત્રોની સિદ્ધિની દાસ્તાન, જોઈએ આ સ્પેશિયલ રિપોર્ટમાં.
અમરેલીના ચક્કરગઢ ગામના ખેડૂત પુત્ર દિગત રામાણી વર્ષ 2017માં ઓટોમોબાઈલ એન્જિનિયરિંગનો અભ્યાસ પૂર્ણ કર્યા પછી પોતાના પરિવાર સાથે ખેતી કરતા હતા. અભ્યાસ દરમિયાન તેમને અંદર કંઈક નવું કરવા અને ઇનોવેશન લાવવાની જિજ્ઞાસા હતી. અભ્યાસ પૂર્ણ થયા પછી તેમણે વિચાર્યું કે રોજિંદા મુસાફરી માટે સસ્તું, પર્યાવરણ પ્રેમી અને આધુનિક સાધન વિકસાવવું જોઈએ. તેથી પોતાના ઘરના ખૂણામાં નાની વર્કશોપ બનાવી ઇલેક્ટ્રોનિક સાયકલ બનાવવાનો પ્રયોગ શરૂ કર્યો. 8થી 9 મહિના સુધી અવિરત મહેનત, ડિઝાઇન ફેરફાર અને ટેકનિકલ ચકાસણી બાદ અંતે પહેલી પ્રોટોટાઇપ તૈયાર થઈ. આ સાયકલ ગામના લોકો સમક્ષ આવી ત્યારે ભારે ઉત્સાહ અને ગૌરવ અનુભવાયો. પરિવારજનો, આગેવાનો અને મિત્રોએ આ પ્રોજેક્ટને આગળ વધારવા માટે શુભેચ્છાઓ અને પ્રોત્સાહન આપ્યું અને ચાર મિત્રોની ટીમમાં જોડાણ કરીને ટીમનું નિર્માણ કર્યું. આ પ્રોત્સાહનથી દિગતભાઈ રામાણીએ વિચાર્યું કે આ પ્રોજેક્ટને વધુ મજબૂત બનાવવા માટે ટીમ બનાવવી જોઈએ. ઓટોમોબાઈલ અને એન્જિનિયરિંગનો અભ્યાસ કરેલા ત્રણ મિત્રો સાથે મળીને તેમણે સાયકલ મેન્યુફેક્ચરિંગનો વ્યવસાય શરૂ કરવાનો નિર્ધાર કર્યો. રામાણી દિગત ભરતભાઈ, દીપ રમેશ લિંબાચિયા, પિયુષ કિશોરભાઈ ભૂત અને તેમના એક સહયોગી મિત્ર ખેતીના ખેતરોમાંથી શરૂ કરીને આજે કરોડો રૂપિયાના ટર્નઓવર ધરાવતા સાયકલ મેન્યુફેક્ચરિંગ બિઝનેસના માલિક બની ગયા છે. દીપ રમેશભાઈ લિંબાચિયા અમરેલી શહેરના વતની છે. તેમના પરિવારનો પણ મુખ્ય વ્યવસાય ખેતી છે. 2016માં બીઈ મિકેનિકલ એન્જિનિયરિંગ પૂર્ણ કર્યા બાદ તેઓ નાની નોકરી કરી રહ્યા હતા, પરંતુ તેમના મનમાં હંમેશા પોતાનો બિઝનેસ શરૂ કરવાની ઈચ્છા હતી. 2020માં જ્યારે તેમણે દિગતભાઈની બનાવેલી ઇલેક્ટ્રિક સાયકલ જોઈ ત્યારે તેઓ ખૂબ પ્રભાવિત થયા અને આ પ્રોજેક્ટ સાથે જોડાવાનું નક્કી કર્યું. દીપભાઈ પાસે ટેકનિકલ કુશળતા અને મેનેજમેન્ટની સમજ હતી, પરંતુ બિઝનેસ શરૂ કરવા માટે જરૂરી મૂડીનો અભાવ હતો. ત્યારે સદભાગ્યે એક ઇન્વેસ્ટર તેમના સંપર્કમાં આવ્યા. આ ઇન્વેસ્ટરે તેમની વિચારધારા અને વિઝન પર વિશ્વાસ મૂકી રોકાણ કર્યું. પરિવારે 2020માં સાયકલ મેન્યુફેક્ચરિંગ કંપનીની સત્તાવાર સ્થાપના થઈ હતી. દીપ લિંબાસિયા કહાની નોકરીમાંથી બિઝનેસ સુધી રહી તો સગાથી મિત્ર પિયુષ ભૂતની કહાની કોરોના કાળની તકને નવા આયામ પર પહોંચાડી હતી અને પિયુષ કિશોરભાઈ ભૂત એન્જિનિયરિંગ અભ્યાસ દરમિયાન જ ઇલેક્ટ્રિક સાયકલ બનાવવાનો પ્રયોગો કરતો હતો. કોરોના કાળ દરમિયાન વધેલા ખાલી સમયમાં તેમણે પોતાના મિત્ર સાથે સાયકલ બનાવી અને લોકોને બતાવી. પરિવાર, મિત્રોને, સગા સંબંધીઓને ઉત્સાહ મળતા 2020માં નાની કંપની શરૂ કરવામાં આવી. શરૂઆતનું વેચાણ અને વૃદ્ધિ સાથે કંપનીના પ્રથમ વર્ષ 2021માં આશરે 200 સાયકલનું વેચાણ થયું હતું.
ગ્રાહકોના પ્રતિસાદ પરથી પ્રોડક્ટમાં સુધારા કરવામાં આવ્યા. સાદી સાયકલ, ગેરવાળી સાયકલ અને ઇલેક્ટ્રિક સાયકલ એમ ત્રણ કેટેગરી લોન્ચ કરવામાં આવી. સાયકલના ભાવ 1000થી 35,000 સુધી રાખવામાં આવ્યા છે, જેથી સામાન્ય પરિવારથી લઈને પ્રીમિયમ ગ્રાહક સુધી સૌ લોકો ખરીદી શકે. તો 2023માં સાયકલનું વેચાણ ઝડપથી વધ્યું. ડિજિટલ માર્કેટિંગ, સોશિયલ મીડિયાને મોઢેથી મોઢે પ્રચાર થવાથી કંપનીના ઓર્ડર્સ વધતા ગયા. આજરોજ કંપની દર વર્ષે 3000થી 4000 સાયકલો વેચાણ કરે છે, જ્યારે 2025માં 1.50 કરોડનું ટર્નઓવર સાથે માત્ર 5 વર્ષમાં કંપનીએ અદ્ભુત સફળતા મેળવી. 2025માં કંપનીનું વાર્ષિક ટર્નઓવર 1.50 કરોડ સુધી પહોંચી ગયું છે. આ સિદ્ધિ માત્ર આંકડો નથી, પરંતુ તેમાં ચાર યુવાનોની મહેનત, સંકલ્પ, ગુણવત્તા પ્રત્યેનો સમર્પણ અને ટીમ વર્ક છુપાયેલું છે. એન્જિનિયરિંગ ડિગ્રી બાદ ખેતી કરતા બિઝનેસમાં ચાર મિત્રોએ સાયકલ મેન્યુફેક્ચરિંગમાં સોનેરી સિદ્ધિ હાંસલ કરીને 2020માં ચાર મિત્રોએ સાયકલ યુનિટ સ્થાપીને 200 સાયકલો બનાવીને 2023માં 3000 સાયકલ તૈયાર કરીને 2025માં 1.50 કરોડનું ટર્નઓવર કર્યું. જ્યારે કોરોના કાળ ભાંગી પડેલી સ્થિતિએ નવનિર્માણ કરવાની સોનેરી તકે હિંમત અને પરિસ્થિતિને નવી ઊંચાઈ સાકાર કરવામાં આવી હતી.
મેં ઇલેક્ટ્રિક સાયકલ બહાર બધાને દેખાડી, બધા જોવા, તો બધાનો રિસ્પોન્સ સારો મળ્યો. પછી અમે ચાર મિત્રો ભેગું થઈને નક્કી કર્યું કે આપણે આનો રિસ્પોન્સ સારો છે તો આપણે એક ફેક્ટરી ચાલુ કરવી સાયકલ મેન્યુફેક્ચરની. પછી 2020માં અમે સાયકલ મેન્યુફેક્ચરનું અમે ચાલુ કર્યું. અત્યારે અમે હાલ 1.5 કરોડ રૂપિયાની સાયકલ સેલ કરવી છે વર્ષે.
હાલમાં અમે સમગ્ર ગુજરાતની અલગ અલગ જિલ્લાઓની અંદર અમારી સાયકલની ફ્રેન્ચાઇઝી છે તથા ગુજરાતના નાના નાના ઘણા બધા તાલુકાઓની અંદર આપણે રિટેલ સ્ટોરે આપણી સાયકલ મળે છે. સાયકલની અંદર વાત કરીએ તો બાળક 1 વર્ષનું થાય ત્યારથી લઈને ઇલેક્ટ્રિક સાયકલ સુધી જેટલી પણ પ્રકારની સાયકલ આવે તે તમામ પ્રકારની સાયકલ આપણે ગુજરાતની અંદર ઇન હાઉસ મેન્યુફેક્ચરિંગ કરી રહ્યા છીએ.